Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીની ચટણીની રેસીપી. તો આ ચટણી આપણે ખાંડીને બનાવીશું તો એકદમ સરસ મીઠી એવી અને ખાટી મીઠી એવી બનશે. તેને તમે ભાખરી સાથે, રોટલી સાથે કે રોટલા સાથે પણ એકદમ ખાઈ શકો તેવી એકદમ સરસ મીઠી એવી આ ચટણી બનશે. અને સવારના સમયે, બપોરના સમયે કે સાંજના સમયે પણ તમે ખાઈ શકો તેવી આ ચટણી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ લીલી અને સેજ મોટી એવી કેરી લીધી છે કાચી. તેના માટે મેં અહીંયા ધાણા લીધા છે લીલા, 4 નંગ જેટલા મેં અહીંયા લીલા મરચાં લીધા છે, સિંગના દાણા લીધા છે, લસણ લીધું છે, ફોલી લીધું મેં, અને અહીંયા મેં ધાણા જીરું લીધું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એમાં પાણી લઈશું અને કેરીને એકદમ સારી રીતના વોશ કરી લઈશું. તો પેલા જે આગળનો ખરાબ ભાગ છે તે આપણે ડીટિયાવાળો કાઢી નાખશું અને પિલરના મદદથી આ રીતના છાલ છે તે ઉતારી લેશું. આ રીતના છાલ ઉતારી લીધી છે તો તેના બે ભાગ કરી લઈશું. આમાં વચ્ચે જે જાડો ગોઠલો આવે છે તે આપણે કાઢી લઈશું. તો હવે તેને આપણે આ રીતના શીરો કરી અને મીડિયમ સાઈઝના પીસ કરી લેશું. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો રાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું.
તો સિંગના દાણા એડ કરીશું, લસણ એડ કરીશું, મરચાં એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, કેરી લીધેલી છે તે એડ કરીશું, મિક્સ કરીશું અને 5 મિનિટ જ આપણે આ રીતના સાંતળવાની છે. તો હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચટણી છે તે સંતળાઈ ગઈ છે. તો હવે તેને આપણે ખાયણીમાં ટ્રાન્સફર કરી દઈશું. તો ખાયણી લેશું, તેમાં આપણે જે ચટણી સાંતળેલી છે તે એડ કરી દઈશું. તો હવે દસ્તાના મદદથી આ રીતના ખાંડી લઈશું ચટણીને. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી છે તે એકદમ સરસ ખંડાઈ ગઈ છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો ચટણીને આપણે એક બાઉલમાં લઈ લીધી છે. તો હવે તેના માટે આપણે જે ધાણા લીધેલા છે તેને ખાંડી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ધાણા ખંડાઈ ગયા છે. તો તેને આપણે ચટણીની અંદર એડ કરી દઈશું.
તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ગોળ એડ કરીશું. ગોળ ઓપ્શનલ છે, તમારે કરવો હોય તો તમે કરી શકો. હવે તેને આ રીતના ખાંડી લઈશું, એકદમ મિક્સ કરી લઈશું. તો આપણી ચટણી જે છે તે ખંડાઈ ગઈ છે, તો તેને એકદમ મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી છે કેરીની, તે એકદમ સરસ ખાંડીને રેડી થઈ ગઈ છે. તો તેને હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી કાચી કેરીની ચટણી એકદમ સરસ ખાંડીને એવી રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને ખૂબ જ મીઠી એવી પણ લાગશે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.